અરવલ્લીમાં સાઠંબા નગરની વેપારી સંસ્થા સાઠંબા પીપલ્સ સહકારી બેંકની પાસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પાસઠમી વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત સભાસદોએ અગાઉથી અરજી આપી વાર્ષિક સાધારણ સભામાં બેંક પાસે કેટલાક મુદ્દે જવાબો માંગ્યા હતા, જે બાબતે સભાસદો અને બેંકના હોદ્દેદારો વચ્ચે થોડાક સમય માટે હંગામો પણ સર્જાયો હતો. સાઠંબા પીપલ્સ બેંકના હોદ્દેદારો દ્વારા કેટલીક બાબતે સંતોષજનક ખુલાસાઓ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. સભાસદો દ્વારા ઉપસ્થિત કરવામાં આવેલા મુદ્દાઓમાં નવીન સભાસદો બનાવવા, બેંક સમય પછી લેણદારો પાસે રિકવરી માટે ફોન ના કરવો, આ વેપારીઓની બેંક છે તો ઓફિસ દ્વારા વેપારીઓ સાથે યોગ્ય વ્યવહાર કરવો, બેંકમાં ઓનલાઈન પેમેન્ટની સુવિધા શરૂ કરવી, બેંક દ્વારા જે ગિફ્ટ આપવામાં આવે છે તે એકત્રીસ માર્ચ પચીસ સુધીના મરણ પામેલ સભાસદોના વારસદારોને પણ આપવી જેવા મુદ્દે જાગૃત સભાસદોએ મુદ્દાસર રજૂઆત કરી હતી. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
રોલિંગ.
સભાસદો એ સારી સારી ચર્ચા કરી અમારી રૂબરૂ અને એમને અમે સાંભળ્યા અને એમને અમે સાંભળ્યા, એ બધાનો અમે આભાર માનીએ છીએ. અને આજની સભામાં જે ઉગ્ર વ્યવસ્થિત ચર્ચા થઈ એવી ચર્ચા કાયમ કરતા રહેશો એવી હું તમારી જોડે અ, અપેક્ષા રાખું છું. અને આજની હું managing director Sathamba People's Cooperative Bank લિમિટેડના બાજુમાં અમારો ઊભા છે ચેરમેન શ્રી વિરેન્દ્ર આરસિયા.
આજની સાધારણ સભામાં સભાસદોએ જે જાગૃતિ દાખવી અને જે એમના પ્રશ્નો ઉપસ્થિત કર્યા એ અમે સંપૂર્ણપણે એનું સમાધાન થાય એ માટે અગ્રેસર છીએ અને દરેક દરેક સભાસદોને એમનો સંતોષ મળે તે રીતનું અમે કામ કરતા રહીશું. અત્યાર સુધી અમે જે સેવાઓ આપી છે અને ભવિષ્યમાં પણ આપતા રહીશું અને કોઈ પણ સભાસદને જો અમારાથી કંઈ દુઃખ થયું હોય તો એ બદલ અમે માફી માંગીએ છીએ અને આપ સૌનો સાથ સહકાર મળે અને આ સંસ્થાને આપણે ઉત્તર ઉત્તર પ્રગતિ કરતી રહે એવું આપણે બધા સાથે મળી અને કામ કરીએ.
રોલિંગ.
આજની પોસઠમી વાર્ષિક સાધારણ સભા the Sathamba people's cooperative બેંકની જે મળી એમાં ખૂબ સરસ ચર્ચા વિચારણા થઈ. શેર હોલ્ડરોના મંતવ્ય આવ્યા, તેમાંથી અમુક મંતવ્યો સ્વીકારવામાં આવ્યા, અમુક મંતવ્યો વિચારણા હેઠળ છે અને સરકાર શ્રી દ્વારા, આરબીઆઈ દ્વારા નવી ગાઈડલાઈન મુજબ જે સૂચનો મળશે એ મુજબ ભવિષ્યમાં પીપલ્સ બેંકનો વહીવટ કરવામાં આવશે. આજની સાધારણ સભામાં સભાસદો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા તે બદલ સર્વ સભાસદોનો હું આભાર.